નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આજે છે ચોવીસમી ડિસેમ્બર અને આવતીકાલે છે પચીસમી ડિસેમ્બર.
તો બાળમિત્રો, તમને સૌને ખબર જ છે કે પચીસ ડિસેમ્બર એટલે કે ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ, અને એ વિશે આપણી સાથે વધુ માહિતી શેર કરવા માટે Akashvani Bhujના સ્ટુડિયો પર ઉપસ્થિત છે લીટલ સ્ટેપ્સ મોન્ટેસરી સ્કૂલના બાળમિત્રો.
તો આવો બાળમિત્રો, સાંભળીએ લીટલ સ્ટેપ મોન્ટેસરી સ્કૂલના બાળમિત્રોનો નાતાલ પર્વને અનુલક્ષીને વિશેષ સંકલિત કાર્યક્રમ.
લીટલ સ્ટેપ્સ મોન્ટેસરી સ્કૂલના બાળકો નાતાલને અનુલક્ષીને આજે Akashvani Bhuj કેન્દ્ર ખાતે પ્રસ્તુતિ કરવા માટે ઉત્સાહી બન્યા છે. આ બાળકોમાં રાબિયા, મોહિત સિંહ, મહેર, અબ્દુલ કાદિર, સમાયરા, દેવવ્રત, અરશદ, રૂહાન, માહી, ધ્રુવકુમાર, દેવમ, અઝમત, ફાતિમા, પલ, પવિત્રા, શિવાંગ, નશિતા, ફલક, સોનિયા અને વિશ્વરાજ છે. ખૂબ ઉત્સાહપૂર્વક અહીં તેઓ જોડાયા છે અને તમારી સામે તેઓ સેન્ટા વિશેને, રૂડોલ્ફ વિશેની વાર્તા કહેશે, અલગ અલગ કેરલ્સ ગાશે અને આપને ખૂબ જ આનંદ કરાવશે.
નમસ્તે, અમે લીટલ સ્ટેપ મોન્ટેસરી સ્કૂલના બાળકો નાતાલ વિશે પ્રસ્તુતિ કરશું.
ડિસેમ્બર ડિસેમ્બર એટલે ખુશીઓનો મહિનો, કેમ કે ડિસેમ્બર મહિનામાં નાતાલ આવે છે.
અને મને નાતાલનો તહેવાર ખૂબ જ ગમે છે.
હા, તેનાથી આપણે ખુશી મળે છે, મીઠાઈ, કેક ખાવા મળે છે અને નવું નવું શીખવાનું પણ મળે છે.
અમારી સ્કૂલમાં અમે બધા જ તહેવારો ઉજવીએ છીએ, જેના દ્વારા અમને અવનવી વાતો જાણવા મળે છે. અમારી શાળાનો ધ્યેય દરેક બાળકોને એક સારા માણસ તરીકે ઉછેરવાનો છે. અહીં જીવનના દરેક મૂલ્યો શીખવામાં આવે છે, તેમજ બાળકોની ક્ષમતા પ્રમાણે શીખવામાં આવે છે. અમે માનીએ છીએ કે રોજે થોડી પ્રગતિ મોટા પરિણામો લાવી શકે છે. વર્ષ બે હજારથી જ અમારી શાળામાં સાન્ટા આવે છે અને સૌને ગિફ્ટ આપે છે. અમે દર વર્ષે નાતાલની ઉજવણી કરીએ છીએ. સર્વધર્મ સમભાવની ભાવના સાથે દરેક તહેવાર ઉજવવાનો એક અનોખો આનંદ છે. તો ચાલો સાથે મળીને ગોડ is one પ્રાર્થના ગાઈએ.
God is one, man is one, and all the religions are one. God is one, man is one, and all the religions are one. Land and sea, hill and valley, land and sea, hill and valley, under the beautiful sun, under the beautiful sun. God is one, man is one, and all the religions are one. When everyone learns the three onenesses, when everyone learns the three onenesses, we will have world unity. We will have world unity. God is one, man is one, and all the religions are one.
વાહ, ખૂબ જ સરસ પ્રાર્થના. જેમ દુનિયા એક જ છે તેમ ભગવાન પણ એક જ છે અને તહેવારો તો આપણને ઉર્જા પૂરી પાડે છે અને આપણે ફરી પાછા તરોતાજા થઈને કામમાં લાગી જઈએ છીએ.
ઓહો, એમ કે? તો કહે જરા કે નાતાલ શા માટે ઉજવાય છે અને કેવી રીતે ઉજવાય છે?
ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મદિવસને નાતાલ તરીકે ઉજવાય છે. હવે મારા મિત્રો પલ અને શિવાંગ તમને ભગવાન ઈસુના જન્મ વિશે એક વાર્તા કહેશે.
મેરી અને જોસેફ નેઝરેથ શહેરમાં રહેતા હતા. એક દિવસ એન્જલ ગેબ્રિયલ પ્રકટ થઈ અને મેરીને કહ્યું કે તમારે એક સેવિયરને જન્મ આપવાનો છે, જે લોકોને બચાવશે, માર્ગદર્શન કરશે. જોસેફ અને મેરી કેટલાક દિવસ રહીને બેથલેહેમ જવા નીકળ્યા.
ત્યાં જવા તેમને ઘણા દિવસો લાગ્યા. મેરી તે જ સમયે બાળકને જન્મ આપવાના હતા. તેમણે આસપાસના ઘરોમાં ખટખટાવ્યું, વિનંતી કરી, પરંતુ તેમને આરામ માટે ક્યાંય ઝઘડા જગ્યા મળી નહીં. તેમણે નક્કી કર્યું કે તેઓ નજીકના રહેલા વાડામાં જ રોકાઈ જશે. આખી રાત તેઓ ત્યાં જ પ્રાણીઓ ભેગા રહ્યા. તે જ રાત્રે ભગવાન ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો. તેવા સમયે બેથલેહેમના ભરવાડોને એક એન્જલ દેખાઈ. એન્જલ જોઈ તેઓ ખૂબ નવાઈ પામ્યા. એન્જલે ભરવાડોને કહ્યું કે એક દેવનો જન્મ થયો છે અને તે પેલા વાડામાં છે. બધા ભરવાડો તે જોવા વાડા તરફ ગયા. તેઓ ખૂબ જ આશ્ચર્યચકિત થયા અને ખુશીનો પાર જ ન રહ્યો.
ઓહો, એમ કે તો કહે જરા કે નાતાલ શા માટે ઉજવાય છે અને કેવી રીતે ઉજવાય છે?
ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મદિવસને નાતાલ તરીકે ઉજવાય છે. હવે મારા મિત્રો પલ અને શિવાંગ તમને ભગવાન ઈસુના જન્મ વિશે એક વાર્તા કહેશે.
મેરી અને જોસેફ નેઝરેથ શહેરમાં રહેતા હતા. એક દિવસ એન્જલ ગેબ્રિયલ પ્રકટ થઈ અને મેરીને કહ્યું કે તમારે એક સેવિયરને જન્મ આપવાનો છે, જે લોકોને બચાવશે, માર્ગદર્શન કરશે. જોસેફ અને મેરી કેટલાક દિવસ રહીને બેથલેહેમ જવા નીકળ્યા. ત્યાં જવા તેમને ઘણા બધા દિવસો લાગ્યા. મેરી તે જ સમયે બાળકને જન્મ આપવાના હતા. તેમણે આસપાસના ઘરોમાં ખટખટાવ્યું, વિનંતી કરી, પરંતુ તેમને આરામ માટે ક્યાંય જગ્યા મળી નહીં. તેમણે નક્કી કર્યું કે તેઓ નજીકના રહેલા વાડામાં જ રોકાઈ જશે. આખી રાત તેઓ ત્યાં પ્રાણીઓ ભેગા રહ્યા. તે જ રાત્રે ભગવાન ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો. તેવા સમયે બેથલેહેમના ભરવાડોને એક એન્જલ દેખાઈ. એન્જલ જોઈ તેઓ ખૂબ નવાઈ પામ્યા. એન્જલે ભરવાડોને કહ્યું કે એક દેવનો જન્મ થયો છે અને તે પેલા વાડામાં છે. બધા જ ભરવાડો તે જોવા વાડા તરફ ગયા. તેઓ ખૂબ જ આશ્ચર્યચકિત થયા અને ખુશીનો તો પાર જ ન રહ્યો.
આ સિવાય ત્રણ દૂર દેશના રાજાઓને પણ ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મ વિશે ખબર પડી. ભગવાને તેમના માટે ચમકતા તારાના રૂપમાં ચિહ્ન મોકલ્યો, જેના દ્વારા તેઓ ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મસ્થળ સુધી પહોંચી શક્યા. લાંબા સફર બાદ જ્યારે તેમણે બેબી ખ્રિસ્તને જોયા ત્યારે તેઓની ખુશીનો પાર જ ન રહ્યો. તેમાંથી એક રાજાએ સોનો, બીજા રાજાએ સુગંધી પદાર્થ અને ત્રીજા રાજાએ ગિફ્ટમાં મર આપ્યો.
વાહ, કેટલો ખુશીનો સમય હશે એ!
Joy to the world, the Lord has come. Let us receive her King. Let every heart prepare him room. And heaven and nature sing, and heaven and nature sing, and heaven and heaven and nature sing. Joy to the world, the Savior reigns. Let men their songs employ. White fields and floods, rock hills and plains. Repeat the sounding joy, repeat the sounding joy, repeat, repeat the sounding joy, repeat the sounding joy, repeat the sounding joy, repeat, repeat the sounding joy. Dashing through the snow in a one-horse open sleigh, over the fields we go, laughing all the way. Bells on bobtails rings, making spirits bright. What fun it is to laugh and sing a sleighing song tonight. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey!
બરફના ડુંગરથી ઘોડા ગાડી પર, ખેતરના ઉપરથી tin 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 ઘંટડી વગાડતા સાન્ટા ક્લોઝ આવી રહ્યા છે હસતા ને ગાતા. હે tin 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 ઘંટડી વગાડતા સાન્ટા ક્લોઝ આવી રહ્યા છે હસતા ને ગાતા.
ક્રિસમસ પર સાન્ટા ક્લોઝ તેનું અલગ જ મહત્ત્વ છે, જે ક્રિસમસ પર આવે છે અને બાળકોને ગિફ્ટ અને ચોકલેટ્સ આપે છે. સાન્ટા ક્લોઝને લઈને કેટલાક લોકોનું માનવાનું છે કે સાન્ટા બીજું કોઈ નહીં, ભગવાન ઈશુના પિતા જ છે અને એટલા માટે તેઓ તેમના બાળકના જન્મદિવસ પર ખુશ થઈને બાળકો અને અન્ય લોકોને ચોકલેટ્સ અને ગિફ્ટ વહેંચે છે. તો બીજું કેટલાક લોકોનું કહેવું છે કે સાન્ટા ક્લોઝ ભગવાન ઈશુ દ્વારા મોકલ મોકલવામાં આવેલા દૂત છે, જે ક્રિસમસ પર લોકોને સુખ વહેંચવા માટે આવે છે. પરંતુ શું તમે જાણો છો કે આ સાન્ટા ક્લોઝ કોણ છે અને તેની સાથે ક્રિસમસનું શું કનેક્શન છે? તુર્કિસ્તાનના માયરા નામના શહેરમાં જન્મેલા સંત નિકોલસ જ સાન્ટા ક્લોઝ છે. ખરેખરમાં સંત નિકોલસને બાળકોથી ખૂબ જ પ્રેમ હતો અને તેઓ ગરીબી બાળકોને મદદ કરવા માટે ઘણીવાર તેમને ગિફ્ટ અને ચોકલેટ આપતા હતા. સાન્ટા ક્લોઝ આજે જે પ્રચલિતના છે તે સંત નિકોલસ ડે નામ સિન્ટરક્લોઝથી આવ્યું છે, જે ત્યારબાદ સાન્ટા ક્લોઝ થઈ ગયું છે. સાન્તાનું આધુનિક રૂપ ઓગણીસમી સદીમાં આવ્યું હતું. સંત નિકોલસ બાળપણમાં તેમના માતા પિતાને ગુમાવી દીધા હતા. બાળપણથી જ ભગવાન ઈશુમાં તેમને ઘણી આસ્થા હતી. સંત નિકોલસ મોટા થઈને ઈસાઈ ધર્મના પદારી બન્યા અને બાદમાં બિશપ બન્યા હતા. બાળકોથી તેમને ખાસ પ્રેમ હતો. તેમણે બાળકોને ભેટ આપવી ખૂબ જ પસંદ હતી.
Deck the halls with boughs of holly. Fa la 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 la. Tis the season to be jolly. La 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 la. Don we now our gay apparel. Fa la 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 la. Troll the ancient Yuletide carol. Fa la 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 la. Blazing for us. La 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 la. Strike the harp and join the chorus. Fa la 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 la. Follow me in merry measure. Fa la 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 la. I, while I tell you Yuletide treasure. La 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 la. The old and passes. Fa la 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 la. Hail the New Year's lads and lasses. La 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 la.
Santa! Santa has arrived!
Ho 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 ho! Merry Christmas! Ho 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 ho! Merry Christmas! Ho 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 ho! Merry Christmas!
Santa! Santa has arrived with Rudolph the Red-Nosed Reindeer. Children are eager to get gifts from Santa Claus. Christmas! Christmas is a festival of love, joy, hope, and peace.
અરે, સેન્ટા આવી રહ્યા છે રૂડોલ્ફ અને રેન્ડિયરની સાથે. બાળકો તેમની પાસેથી ગિફ્ટ મેળવવા ઉત્સાહી બન્યા છે. ક્રિસમસ એ પ્રેમ, ખુશી, આશા અને શાંતિનો તહેવાર છે. હવે મારી સખી મહેર આપને રૂડોલ્ફ રેન્ડિયરની વાર્તા કહેશે.
રેન્ડિયર એટલે બર્ફીલા પ્રદેશમાં રહેનાર હરણ જેવું પ્રાણી. આજે હું તમને રૂડોલ્ફ રેન્ડિયર વિશે વાર્તા કહીશ. સાન્તા જ્યાં રહેતા હતા ત્યાં ઘણા બધા રેન્ડિયર પણ રહેતા હતા. ક્રિસમસ ઈવમાં બાળકોને ગિફ્ટ અને રમકડા આપવા માટે તેમણે સૌથી બેસ્ટ આઠ રેન્ડિયરને નિમ્યા. રૂડોલ્ફ નામનો એક રેન્ડિયર, જેનું મોટું ચમકીલું લાલ નાક હતું, જેના કારણે બીજા રેન્ડિયર તેની મજાક ઉડાવતા હતા. તેણે સાન્ટાથી વિનંતી કરી કે તે સ્લે ચલાવવા માંગે છે. સાન્તાએ જવાબ આપ્યું કે તે ચલાવવું ખૂબ જ અઘરું છે. વળી પાછો, તું હજી નાનો છે, મોટો થઈને ચલાવજે. આ સાંભળી ફરી રેન્ડિયર તેની મજાક કરવા લાગ્યા. ક્રિસમસ ઈવના દિવસે સાન્તાને ગિફ્ટ આપવા નીકળવું હતું. થોડા સમય પહેલાં જ બરફનું તોફાન આવ્યું. સાન્તાને ચિંતા થવા લાગી કે તે બાળકોને ગિફ્ટ કેવી રીતે પહોંચાડશે. અચાનક સાન્તાને યાદ આવ્યું કે રૂડોલ્ફનું નાક લાલ અને ચમકીલું છે. સાન્તાએ રૂડોલ્ફને કહ્યું કે આજે અમને તારી જરૂર પડી છે. આજનું વાતાવરણ એવું છે કે બધે જ ધુમ્મસ છવાયેલું છે અને ખૂબ જ પવન વાય છે. તેઓ આટલા તોફાનમાં પણ બાળકોને ગિફ્ટ આપવા માટે નીકળી ગયા. આટલા નાનકડા રેન્ડિયરે ખૂબ ઝડપથી પહોંચાડવાનું પ્રયત્ન કર્યું.
બધા રેન્ડિયર તેને અનુસરતા હતા. સમય પર તેઓ બધા જ બાળકો પાસે પહોંચી શક્યા. રૂડોલ્ફને તેના લાલ ચમકીલા નાક પર ગર્વ થયો. બધા બીજા રેન્ડિયર તેનો આભાર માન્યો અને મજાક ઉડાવવાનું પર મૂકી દીધું. આ વાર્તા પરથી આપણને જાણવા મળે છે કે નાના, મોટા, કાળા, ગોળાનું ક્યારેય ભેદ કરવું જોઈએ નહીં. દરેકને ભગવાને બનાવેલા છે, દરેકનો આદર કરવો જોઈએ.
Rudolph the red-nosed reindeer had a very shiny nose, and if you ever saw it, you would even say it glows. All of the other reindeers used to laugh and call him names. They never let poor Rudolph join in any reindeer games. Then one foggy Christmas Eve, Santa came to say, Rudolph, with your nose so bright, won't you guide my sleigh tonight? Then all the reindeers loved him as they shouted out with glee, Rudolph the red-nosed reindeer, you go down in history.
હું સાન્ટા, મારી સાથે રૂડોલ્ફ અને રેનડિયર પણ આવ્યા છે, જેઓ આ ગંદકી, યુદ્ધ, વિનાશ, લાલચ, બીમારી, ભય, અસંતોષ જોઈ દુઃખની લાગણી અનુભવે છે.
સાન્તા, રૂડોલ્ફ અને રેનડિયરના દુઃખોનું કારણ આપણે જ છીએ. આ દુઃખોને દૂર કરવા આપણે સાથે મળીને પ્રણ લઈએ કે પર્યાવરણની કાળજી લેશું, જરૂરિયાતમંદોની મદદ કરશું, હળીમળીને રહેશું અને વિશ્વ શાંતિ અપનાવશું. દરેક જીવોનું પોતાનું આગવું મહત્ત્વ હોય છે. તેમનો આદર કરો અને આ જ લાગણી સાથે આગળ વધતા રહો.
તહેવાર ગિફ્ટ અને શેરિંગનું વાતાવરણ સર્જી રહ્યું છે. તહેવાર આપણને શાંતિ, ખુશી અને આદર જેવા જીવન મૂલ્યો શીખવે છે. એકબીજાની પરંપરાઓને સ્વીકારી પરસ્પર ભાઈચારો કેળવો. આપ સૌને લીટલ સ્ટેપ્સ મોન્ટેસરી સ્કૂલ વતીથી
Merry Christmas!
આપ સૌનું આવનારું વર્ષ સુખમય, શાંતિમય અને હર્યુંભર્યું રહે, જ્યાં ફક્ત ખુશી અને ખુશીનું પાર જ ના હોય. મેરી ક્રિસમસ અને happy new year.
Happy New Year! We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year.
તો બાળમિત્રો, મજા પડી ગઈ ને લિટલ સ્ટેપ મોન્ટેસરી સ્કૂલના બાળમિત્રોનો નાતાલ પર્વને અનુલક્ષીને સંકલિત કાર્યક્રમ સાંભળવાની?
તો આ સાથે જ આજનો કિલ્લોલ કાર્યક્રમ અહીં જ સમાપ્ત થયો. ફરી મળીશું આવતા રવિવારે
સાંજે સાત અને વીસ મિનિટે
આપ સૌના મનગમતા કાર્યક્રમ આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
કિલ્લોલમાં. આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.